અને એ લોકોને સમજાવવામાં પણ આવેલ કે આવી રીતે મંજૂરી માંગ્યા વગર.
પોલીસની સામે પણ એ લોકોએ સોશિયલ મીડિયામાં વિડીયો બનાવ્યા હતા. આમ આદમી પાર્ટીના નેતાઓ યાર્ડની કામગીરીમાં અડચણરૂપ બન્યા હોવાની વાત એસપી દ્વારા કરવામાં આવી છે. બોટાદના અલગ અલગ વિસ્તારોમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. એમને સમજાવ્યા હતા કે તમે મંજૂરી લીધા વગર અહીં આ રીતે આવી ન શકો તેવી વાત એસપીએ કરી છે. સમાચારોમાં આગળ વાત બોટાદની કરીએ તો એપીએમસી મામલે ગઈકાલે જે હડદડ ગામે જે બબાલ થઈ હતી તે બાદ એ ગ્રામ્ય વિસ્તારોમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત દેખાઈ રહ્યો છે. બોટાદના હડદડ ગામમાં થયેલી બબાલને મામલે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો બબાલ બાદ એ કહી શકાય કે બોટાદના અલગ અલગ વિસ્તારોમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. બબાલ બાદ બોટાદ એસપીએ પ્રેસ કોન્ફરન્સ કરી છે. સાથે જ કેટલાક આમ આદમી પાર્ટીના નેતાઓ એ હડદડ ગામ છે ત્યાં પહોંચ્યા હતા તેવી વાત એસપી દ્વારા કરવામાં આવી છે. આમ આદમી પાર્ટીના નેતાઓ યાર્ડની કામગીરીમાં અડચણરૂપ બન્યા હોવાની વાત એસપી દ્વારા કરવામાં આવી છે. એમને સમજાવ્યા હતા કે તમે મંજૂરી લીધા વગર અહીં આ રીતે આવી ન શકો તેવી વાત એસપીએ કરી છે. મંજૂરી વગર એ લોકો ધરણા એ શરૂ કરવા માટે એ ત્યાં પહોંચ્યા હતા એવી પણ વાત એસપીએ કરી છે. સાથે જ ઇટાલિયા, ઈસુદાન ગઢવી, raju karpada કે જે બધા લોકોને ભેગું થવા માટે એમણે આહવાન કર્યું હતું. પોલીસની સામે પણ એ લોકોએ સોશિયલ મીડિયામાં વિડીયો બનાવ્યા હતા. સાથે જ આમ આદમી પાર્ટીના નેતાઓએ અવાવરું જગ્યાએથી બોટાદના હડદડ ગામ છે ત્યાં પહોંચ્યા હોવાની વાત એસપીએ કરી છે. આમ આદમી પાર્ટીના નેતાઓને એ પથ્થરમારો પહેલા શરૂ કર્યો હોવાની વાત અને ખુલાસો એસપી દ્વારા કરવામાં આવ્યો છે. ઈંટો, પથ્થરો અને બોટલોમાં રેતી ભરી અને પોલીસ પર હુમલો કરવામાં આવ્યો છે. સાથે જ વાત કરવામાં આવે તો બધું એ લોકોએ એક પ્રી પ્લાન સાથે આખું એક કાવતરું જે છે તે કર્યું હોવાની વાત એસપીએ કરી છે. જે પ્રમાણે ગઈકાલ સાંજથી જે દ્રશ્યો સામે આવ્યા હતા એ બાદ 85 લોકો સામે એ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાંથી 65 જેટલા લોકોની હાલ ધરપકડ કરવામાં આવી રહી છે, પૂછપરછ કરવામાં આવી રહી છે. અત્યારે બોટાદના એસપી પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, સીધા ત્યાં જ જઈએ.
10 તારીખના રોજ આ જે હળદર ખાતે જે એપીએમસી માર્કેટિંગ યાર્ડ આવે છે ત્યાં અમુક પાર્ટીના, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, આગેવાનો, એ લોકો ત્યાં હાજર થયા અને હાજર થઈને પછી માર્કેટિંગ યાર્ડની કામગીરીમાં અડચણરૂપ થયેલ હતા. તો એ લોકોને સમજાવવામાં આવ્યું હતું કે ભાઈ, તમે લોકો કોઈ મંજૂરી લીધા વગર અહીંયા આવેલા છો, તો આવી રીતે અને કામમાં અડચણરૂપ થાવ છો તો એ બરાબર નથી અને તમારે અહીંયા રહેવાનું નથી. તો એ લોકોએ ત્યાં ધરના પર બેસવાનો પ્રયત્ન કરેલ. પછી ત્યાંથી એ લોકોને ડિટેન કરવામાં આવેલ અને એ લોકોને સમજાવવામાં પણ આવેલ કે આવી રીતે મંજૂરી માંગ્યા વગર તમે કોઈ ધરના કે તમે આવી રીતે કોઈ રેલી સરઘસ કાઢી શકો એમ નથી. છતાં એ લોકોએ ત્યાર પછી એમના જે અમુક આગેવાનો છે, જેમાં કે ઈસુદાન ગઢવી, એ ગોપાલ ઇટાલિયા, બીજું રાજુભાઈ કરપડા, સોશિયલ મીડિયામાં અન્ય અમુક અમુક સોશિયલ મીડિયાના મારફતોથી અને પોતાના કાર્યકર્તાઓને સંબોધીને કહેતા હતા કે હવે આપણે બોટાદમાં એપીએમસી યાર્ડમાં 12 તારીખે ભેગા થવાનું છે અને ઉશ્કેરાઈજનક અને પોલીસના સામેની પણ વિડીયો એ લોકો અપલોડ કરી રહ્યા હતા. તે અનુસંધાને અમે અહીંયા પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ હતું. પછી 12 તારીખે જ્યારે પોલીસ બંદોબસ્ત ચાલુ હતું તે દરમિયાન એ લોકોએ હળદર ગામમાં ગામની સીમમાંથી જે અમુક કાચા રસ્તાઓ આવે છે અને ગામની અવાવરું જે રસ્તાઓ આવે છે એ રસ્તાઓ મારફતે ગામમાં આવીને અને એમાં ગ્રામ પંચાયતની કોઈ મંજૂરી લીધી નહીં અને કોઈ વહીવટી મંજૂરી પણ સક્ષમ અધિકારીઓની લીધી નથી અને ગામમાં આવીને ભેગા થઈને અને પોતાના કાર્યકર્તાઓના ભેગા કરીને ત્યાં એક સભા જેવું આયોજન કરવામાં આવેલ. તે સભાની અમે ખબર પડતા આમ જે પોલીસ છે જે બંદોબસ્તમાં હાજર હતી એ કે કાયદાની વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે, એ પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોલીસ જેમ ત્યાં સ્થળ ઉપર પહોંચી તો આ લોકો જે કાર્યકર્તાઓ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો હતા એ લોકોએ પોલીસ ઉપર છૂટતા જ પથ્થરમારો, ઈંટો, પથ્થરો અને બોટલમાં રેતી ભરીને આ પોલીસ ઉપર ત્યાં છોડવામાં આવેલ હતા અને એમાં પોલીસના માણસોને પણ ઈજા થયેલ. અને એટલું જ નહીં, આ લોકોએ પોલીસની ગાડી પલટી ખવાઈ દીધી અને પલટા ખવાવાથી ત્યાં પોલીસની ગાડીને પણ જે એમનો પ્રી પ્લાન, જે આપણે કહીએ કે પૂર્વ આયોજિત કાવતરું હતું, એ પ્લાન મુજબ એને પહેલાં તો પોલીસના ઉપર પથ્થર છોડ્યા, પછી ગાડી પલટીને અને ગાડીને સળગાવવાના પ્રયત્ન કર્યા. તે એવી જે પરિસ્થિતિ બની ત્યાર પછી પોલીસે પણ જરૂરી બલ પ્રયોગ કરીને ત્યાંથી આ ટોળાને વિખેરવામાં આવેલ અને એના પછી અમુક માણસોને ત્યાંથી ડિટેન પણ કરી લેવામાં આવેલ. પછી અમે આજે બનાવ બન્યું એ વિશે એક એફઆઈઆર દાખલ થઈ છે. પોલીસ ઉપર જીવલેણ હુમલો થયું છે અને આ ગેરકાયદેસર મંડળી રચી એવા ગુના અહીંયા પાળિયાદ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને આમાં ટોટલ અત્યાર સુધી આપણે પોલીસની એફઆઈઆરમાં 85 માણસો વિરુદ્ધ આપણે એફઆઈઆર દાખલ કરી છે, જેમાંથી લગભગ 65 ઈસમોને આપણે તે વખતે જ્યારે પોલીસ ગઈ હતી તો અને પોલીસ ઉપર જે હુમલા થયો ત્યાર પછી પોલીસે 65 જેટલા લોકોને રાઉન્ડ અપ કર્યા છે અને અત્યારે એ લોકોને ડિટેન કરવામાં આવેલ છે અને હાલ આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, મુખ્ય સૂત્રધાર આમાં કોણ છે?
આમાં આપણે કહી શકીએ કે મુખ્ય સૂત્રધાર જે પહેલાથી જ એ લોકો સોશિયલ મીડિયા મારફતે અને અન્ય મીડિયાઓ મારફતે એ લોકો જે પૂર્વ આયોજિત આ કાવતરું રચી રહ્યા હતા કે આપણે ત્યાં ગામે જવાનું છે અને આવું કરવાનું છે, આમાં Raju Karpada અને પ્રવીણ રામ અને બીજા અન્ય માણસો જે છે એમાં મુખ્ય આ જે આયોજક.
સાહેબ, કઈ કઈ કલમો કરવામાં?
આમાં આપણે બીએનએસની અમુક જે અટેમ્પ્ટ ટુ મર્ડરની કલમો છે, રાઇટિંગની કલમો છે અને જે કાવતરૂની કલમો છે એ લગાવવામાં આવે છે.
વાહન પણ કબજે કરવામાં આવેલા છે.
વાહનો અમુક કબજા કરવામાં આવેલ છે, લગભગ 50 જેટલા વાહનો પણ કબજા કરવામાં આવેલ છે, જે એ વાહનોનો ઉપયોગ કરીને એ લોકો ગામમાં ઘૂસી ગયા હતા. અવારનવર
કેટલા વાહનોને સાહેબ નુકસાન છે ને કેટલા પોલીસ કર્મચારીઓ ઈજા?
પોલીસના 2 વાહનોમાં નુકસાન આવેલ છે અને 5 પોલીસવાળાઓને ઈજા પણ થયેલ છે, જેમાં 2ને ગંભીર એટલે માથામાં ઈજા થયેલ છે.
સાહેબ, હાલ મામલો શું રહેશે?
હાલની પરિસ્થિતિ શાંતિ છે અને એ જે હળદર ગામના લોકો છે એ આમાં મુખ્ય વસ્તુ એ છે કે ગામના માણસો કોઈ પણ નતા આજે, કેમ કે આ ગ્રામ પંચાયતની પણ એ લોકોએ મંજૂરી નહીં લીધી અને ગ્રામના માણસોએ પણ આમાં સામેલ નહીં થયા. એ લોકો બહારથી આવીને અને જે આપણે ખેતરના માર્ગ, વાડીઓના માર્ગ મારફતે ત્યાં ગામમાં આવીને અને આ કાર્યકર્તાઓએ આવું કાવતરું રચીને આ બધું.
કયા કયા વિસ્તારના આ લોકો છે?
આમાં અમુક માણસો સુરેન્દ્રનગર જિલ્લાના છે, અમુક બોટાદ જિલ્લાના અલગ અલગ તાલુકાઓના પણ છે અને બીજા અમુક અમુક જુનાગઢ જિલ્લામાંથી પણ આવેલ છે, એટલે અલગ અલગ વિસ્તારોના માણસો છે.
તમામ આમ આદમી પાર્ટીના કાર્યકરો જ છે કે કોણ છે સાહેબ, કોઈ માહિતી મળેલી?
આ અત્યાર સુધી જે આપણને માહિતી મળી છે એના આધારે આ તમામ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો જ છે.
સાહેબ, કેટલા રાઉન્ડ ટીયર ગેસના છોડ્યા છે?
એમાં અત્યાર સુધી એક્ઝેક્ટ આપણે 20 એક રાઉન્ડ ટીયર ગેસને છોડ્યા છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।